નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી એસ આર ભાભોર આર્ટ્સ કોલેજ સિંગવડનો એન.એસ.એસ. કાર્યક્રમ મોટી બાંડીબાર ખાતે યોજાયો. દાહોદ જિલ્લાના મોટી બાંડીબાર ખાતે ગત તારીખ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસને શુક્રવારના રોજ પ્રાથમિક શાળા મોટી બાંડીબાર ખાતે શ્રી એસ આર ભાભોર આર્ટ્સ કોલેજના એનએસએસની વાર્ષિક શિબિર જનજાગૃતિ કલ્યાણ વિષય સાથે તારીખ સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસથી ત્રેવીસમી જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન શિબિરનું ઉદ્ઘાટન દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ જિલ્લા સભ્ય શ્રી સી કે મેડા, કાશી વિશ્વનાથ મહંત- મંદિરના મહંત શ્રી ગાયત્રીપુરી, મોટી બાંડીબારના સરપંચ મિત્તલબેન લબાના તેમજ સિંગવડ કોલેજના પૂર્વ આચાર્ય ડોક્ટર જી એન બારિયા તેમજ લીમખેડા બીઆરસી કોઓર્ડિનેટર ઋષિભાઈ સલાણિયા, એસ આર ભાભોર આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર શૈલેન્દ્ર પાંડે તેમજ તમામ પ્રોફેસરો, બાંડીબાર પ્રાથમિક શાળાના આચાર્ય બકુલભાઈ પંચાલ, શાળાના શિક્ષકો, આગેવાન કરણસિંહ વણઝારા, વિનોદભાઈ રાજગોર, મુન્નાભાઈ લબાના, વનરાજભાઈ ધીંગા, દિનેશભાઈ લબાના, મશાકભાઈ ભૂંગા, પત્રકાર આર કે સોની હાજર રહ્યા હતા અને કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર ડોક્ટર જનકભાઈ પરાલિયા દ્વારા કરવામાં આવ્યું. મુસ્તાક ભૂંગા, સિંગવડ, દાહોદ.